ગાઈઝ, આપણે હવે નીકળી ગયા છીએ ઘરેથી, હવે જઈએ છીએ સાસુડા મહાદેવ તરફ. આ રસ્તો તમે જોઈ શકતા હશો. તો ગાઈઝ, I hope તમને વિડીયો સારો લાગશે અને ગાઈઝ, વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે ત્યાં જઈને તમને મળશું અને રસ્તામાં જે જે સારું વસ્તુ આવશે એ તમને બતાડીશું ગાઈઝ, તો તમને પણ મજા આવશે. તો ચલો, હવે આ રસ્તામાં આપણે જઈએ છીએ. તો હેલો મિત્રો, આપણે હવે અડધે રસ્તે પૂગી ગયા છીએ. તો આ જોઈ શકતા હશો તમે, રોડ કેવો છે. બહુ અહીંયા રોડની બહુ સમસ્યા રહી ગઈ છે અહીંયા, કારણ કે કંપની છે એટલે મોટા મોટા ડમ્ફર. તો ગાઈઝ, આ જો, આ તમને લાગતું હશે આ મીઠું છે, પણ નહીં મિત્રો, આ છે એક પ્રકારની સિમેન્ટ બનાવવામાં કામ આવે છે, રેતી છે ગાઈઝ.
ફોકસ એ નથી થતું.
ગાઈઝ, આ કેમેરો સસ્તા નશા કરે છે. તો ગાઈઝ, તમે જોઈ શકતા હશો, આ છે પટ્ટો ગાઈઝ. અહીંથી સિમેન્ટ આવે છે, સપ્લાય થાય છે અહીંથી આ અલ્ટ્રાટેક બાજુ. તો આ કેટલું મોટું છે તમે જોઈ શકતા હશો.
આની લંબાઈ દેખાય છે.
તો ગાઈઝ, ચેક કરો, આ ચેક કરો ગાઈઝ, આ પટ્ટો, આ બેલ્ટ તમે જોઈ શકતા હશો. અને અમારા અહીં બધા પટ્ટો કહે છે કે એક પણ નીચે પણ છે, જોઈ શકતા હશો. આમાંથી રેતી જાય છે અને તે અલ્ટ્રાટેકમાંથી અહીંયા આવે છે અને અહીંયા ભરવામાં આવે છે. તો આનો અવાજ પણ તમને આવતો હશે, બહુ ઘાતક આવે છે. આ જો, કેટલું ઊંચું છે. તો કાંઈ વાંધો નહીં ગાઈઝ, આવું બધું છે પીવાનું. તો ગાઈઝ, તમારા માટે અમે વિડીયો બનાવીએ છીએ, તો ગાઈઝ, તમે સપોર્ટ કરો, અમારા ચેનલને લાઈક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોઈ છો, આ તમે જો, અહીંથી આ માણસો જાય છે.
તો પણ મારા
ગાઈઝ, આ છે પટ્ટો. ગાઈઝ, આપણે પટ્ટાની હેઠેથી જઈ રહ્યા છીએ. આ પટ્ટો ચેક કરો તમે. આ જો, અહીંયા અંદર ગળવાનું છે. જોઈ શકતા હશો તમે, અહીંયા કેટલી પબ્લિક આવી રહી છે. બધા એના ગેસ્ટ રૂમ છે. અહીંયા બધા માણસો રહે છે, કંપનીમાં કામ કરતા હોય તે. જો, ગેટ પણ મસ્ત છે, ઘર પણ. તો ગાઈઝ, તમે જોઈ શકતા હશો ગાઈઝ, આ છે અલ્ટ્રાટેક કંપની, આખા વિશ્વની નંબર 1 સિમેન્ટ અલ્ટ્રાટેક. ગાઈઝ, અમારા ગામની બાજુમાં જ છે આ.
તો વિડીયો આખો વ્લોગ ઘાતક બન્યો હશે ગાઈઝ, જોવાનું ભૂલ. ફરીથી તમને બતાવી દઉં, ચેક કરો ગાઈઝ, જુઓ. અરે ભાઈ, સ્પીડ તો બહુ પકડ લેતી હૈ. રાની હે રાની, હમારી રાની, હમારી રાની. Let check it, check it, check it guys. આ જોઈ શકતા હશો તમે આનો નજારો. ચેક કરો ગાઈઝ, આ ચેક કરો.
ફોટો દેખાડ, ફોટો.
હે મિત્રો, તમને પાસેથી બતાવી દઈએ આ ફેક્ટરી. તો તમે જોઈ શકતા હો તો કેટલી મોટી છે. તમને લાગતું હશે આ નાની છે, પણ નહીં મિત્રો, વિડીયોમાં નાની લાગે. આ ફૂલડા તમે જોઈ શકતા હશો, આ બહુ ઘાતક છે. આમ તમે એકવાર અહીંયા આવ્યા હોય તો તમને એમ થાય કે અહીંયા જ રહી જાઓ. જુઓ તમે ખાલી, આની ઉપરથી પડ્યા તમારા હાડકાઈ ન જ રહે, નીચે ખરીને ભૂકો થઈ જાય. ઓ ભાઈ, પાછળ પાસેથી જો મિત્રો, પાસેથી. જેકેટ લાઇટ્સ એ ચેક કરો લોન્ડો. હજી ગાઈસ થાઈલેન્ડનું મંદિર પણ આવશે. તો ગાઈસ, આ જોઈ શકતા હશો તમે, આ અંદર જવાનો રસ્તો છે. અહીંથી મિત્રો જો લખેલું છે અલ્ટ્રાટેક લિમિટેડ ગુજરાત કોવાયા. ગાઈસ, આ કોવાયા આવેલી છે કંપની.
આ મેઇન ગેટ.
જો આ મેઇન ગેટ છે, અહીંથી લોકો જાય છે અંદર. આ છે કોવાયા ગામની મેચ રમવાની પીચ. તો ગાઈસ, કોવાયા ગામ પણ બહુ મોટું છે, એટલે અહીંયા એવું તો રહી છે ગાઈસ, એટલે બહુ મસ્ત છે. તો ગાઈઝ, કેરલાનું મંદિર આવી ગયું છે, તમને આગળથી બતાવી દઈએ. તો મિત્રો, આ છે ગાઈઝ કેરલાના લોકોનું મંદિર, મસ્તનું છે. સારું લાગે તો કમેન્ટ કરી દેજો, તમને બતાડી દઈએ અંદરથી. મિત્રો, આ વિનાભાઈ જોઈ શકતા છો તમે, વિનાભાઈ ગાડી હકાડે છે. તો આ જીતી છે અહીંયા ભાઈ. તો let's go guys. તો અહીંયાથી તો બહુ દૂર છે, પણ તમારે માટે છે ને અમે 10-15 કિલોમીટર જેટલા આગા જઈએ છીએ, પેટ્રોલ બાળીએ છીએ, ખર્ચો વસૂલ કરાવીજો ગાઈઝ. ચેનલ મોનોટાઈઝ થઈ જાય એવું કરજો. આ તમે જોઈ શકતા હશો, અહીંથી નજર રાખવાનું છે, કોઈ ગળી ન જાય હાટ. તો મિત્રો, આ તમે જોઈ શકતા હશો, આ પણ એક ફેક્ટરી છે.
Power plant.
આ ગાઈઝ, આ પાવર પ્લાન્ટ છે. અહીંયા બધું પાવર ને એવું જનરેટ થાય છે. અને આ છે તેની રહેવાની હોટલ. ઓ ભાઈ સાહેબ, અહીંયા ઘાતક રોદા છે, તમે જોઈ શકતા હશો રસ્તો, આવો રસ્તો કાંઈક છે. આ બધું છે. હવે અહીંથી ગાઈઝ આ મસ્ત લુક આવશે. આ ક્રેનું તમે જોઈ શકતા હશો.
મોટી.
આ છે ગાઈઝ ક્રેનું છે મસ્તની.
મંદિર તો હજી આગળ છે બહુ.
ગાઈઝ, મંદિર તો હજી થોડીક વાર લાગશે આવતા એટલે. તો આ તમે જોઈ શકતા હશો, આ છે ગાઈઝ કુલિંગ ટાવર છે.
કુલિંગ ટાવર.
હા, મને તો ખબર નથી આ શું છે, પણ હવે આપણા ભાઈએ કીધું કુલિંગ ટાવર છે, જોઈ શકતા હશો. અહીંયા પણ છે, આ કાંઈક છે. આ અમે તો પહેલી વાર આવીએ છીએ એટલે અમને કાંઈ થોડીક માહિતી નથી. અહીંયા કેટલી ધૂળ ઉડે છે તમે જોઈ શકતા. તો મિત્રો, હવે પૂગી જાય છે અમે સાસુડા મહાદેવે. તો આ જો બોર્ડ તમે જોઈ શકતા હશો.
આ થંબનેલમાં નાખ દેવો, થંબનેલ ઓવર.
તો ફાઇનલી ગાઈઝ, આપણે પૂગી ગયા છીએ સાસુડા મહાદેવે. તો ગાઈઝ, આ રસ્તો જોઈ શકો છો તમે.
આ ભગવાન.
તો ગાઈઝ, આમાં તો હવે અમને હાંકાડવાની મજા નથી આવતી, પણ તમારા માટે કરીએ છીએ આ બધું. ઓ ભાઈ, આ ચેક કરો તમે દરિયાનો નજારો ચેક કરો ગાઈઝ. આ બધું જોઈ શકતા હશો તમે, I hope.
હાલો, કોઈ નહીં.
ગાઈઝ, આ જો મંદિરનો કાંક અહીંથી આવો લુક આવે છે. આ દરિયો ગાઈઝ ભરાઈ ગયો છે.
આમ તો હાલી બો.
તો ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ સાસુડા મહાદેવે.
એના ભાઈ બાઈક કાઢો.
તો ગાઈઝ, આ ચોક જોઈ શકતા છો, આ છે અહીંનો લુક કાંઈ. આ જો આપણા વિનયભાઈ છે, તે ગાડીને પાર્ક કરે છે.
લાય હું હાલતું. લાય નાના નાના.
હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે પૂગી ગયા છીએ સાસુડા મહાદેવને. અહીંયા છે મહાદેવનું મંદિર. તો અહીંયા 10-15 સીડી છે, તો આપણે ચડીને દર્શન કરવા જશું. એટલે આ ખુલેલું જ આવે. તો અહીંયા કોઈ મંદિરે હાલમાં કોઈ છે નહીં, આપણે એટલા જણા છીએ એ છે ને. અહીંયા આપણે કોઈ હોય તો નહીં, પણ સોમવારના દિવસે પબ્લિક જાજી હોય. તો આજ આપણે નવરા હતા એટલે આજ આવીએ ને અહીંયા વ્યૂ સારો આવી રહ્યો છે ને તમે જોઈ શકતા હશો. ને ફૂલ ઝાડ વાવેલા છે ને અહીંયા મંદિર તમે જોઈ લેજો આખું. તો હાલો હું તમને એક બીજું એક મંદિર દેખાડી દઉં. તો અહીંયા એક હનુમાન દાદાનું મંદિર છે, પાંચમુખી હનુમાન દાદા. તો તમે જોઈ લો એ મંદિરનું નામ, તમે દર્શન કરી લેજો ને અમે પણ દર્શન કરી લઈએ. તો અહીંયા એક ક્રેન આવેલી છે, વિશ્વની મોન માનવામાં આવે છે, તમે જોઈ લેજો, ઝૂમિંગમાં દેખાડી દઉં. તો હવે આપણે દર્શન કરી લઈએ. તમને આ હું એક દેખાડી દઉં, સ્વામિનારાયણ ભગવાનની સ્ટેચ્યુ.
તો હવે અહીંયા એક કુંડી પણ, વન કુંડી છે, એ આવેલી છે અહીંયા, વન કોક દી થાય તો. ને આ એક કાળ ભૈરવ ભગવાનનું મંદિર છે, તમે પણ દર્શન કરી લો ને અમે પણ દર્શન કરી લઈએ. તો આપણે દરવાજો ખોલી નાખ્યો છે ને વ્યૂ પણ સારો આવી રહ્યો છે. દર્શન કરી લેવું ને આપણે હવે જઈએ. તો આ બધું દરિયો તમને દેખાય છે, એ દરિયો જ છે, બરોબર નહીં દેખાતો હોય પણ દેખાતો હશે થોડો થોડો. તો અહીંયા વ્યૂ સારો આવી રહ્યો છે ને અહીંયા લોકો ફોટા પાડવા આવે છે. તો આપણે પણ દર્શન કરવા અને ફોટા પાડવા પણ તમને દેખાડવા માટે પણ આવ્યા છીએ. તો બે કામ કરવા. તો હાલો આપણે દર્શન કરી લઈએ. ને આખું મંદિર આવું લાગે છે, તમે જોઈ લેજો. તો ફાઈનલી આપણે પરકંબા ફરી લઈએ ને હવે તો પછી દર્શન કરીને હવે નીકળીએ. તો અહીંયા તમે પણ દર્શન કરી લો ભગવાનના. તો આપણે હાલો પરકંબા ફરી લઈએ ને પછી અહીંયા બીજા ભગવાન છે, એના પણ દર્શન કરી લો. અહીંયા હેઠે પછી નામ લખેલું આવે છે. તો મંદિર આવે તો પરકમા તો ફરવી જ પડે, એટલે પરકમા તો આપણે ફરી જ લઈએ. હવે પરકમા થાય છે અહીંયા પૂરીને શંકર ભગવાનનું પાણી આપણે ચડાવ્યું હોય એ અહીંયા નીકળે છે. તો અહીંયા પણ એક ભગવાનનું મંદિર છે, તમે પણ દર્શન કરી લો. તો આપણે પરકમા ફરી લે. તો હવે આ ભાઈ હેઠા ઉતરી ગયા છે ને અહીંયા પણ નાળિયેરી છે ને એમાં નાળિયેર આવી ગયા છે. તો આપણે હાલો હવે હેઠે ચેક કરશું. તો આપણે હવે હેઠે જઈએ. તો આપણે ડાયરેક્ટ અહીંથી ઉતરી, તો ડાયરેક્ટ અહીંથી ઉતરી જવાનો રસ્તો તો નથી દેખાતો, પણ આપણે અહીંથી ઉતરી જઈએ તો સારું રહે, પણ નથી ઉતરતા. નિયમનું પાલન કરવું પડે છે.
તમને અહીંયા હું તમને દેખાડું બધી વસ્તુ તમને દેખાડી, તમે વિડીયોમાં બનાવી લેજો તો હું તમને દેખાડું. હવે 3-4 વાગ્યા, 3-4 નહીં પણ 5, 5:30 થાય એટલે માણસો આવા જ મળે ધીરે ધીરે. પહેલાં કોઈ નહોતું પણ હવે 2-3 ભાઈ આવ્યા છે. પણ આપણે હવે તમને હું દેખાડી દઉં બધું, પછી આપણે નીકળીએ ને. આપણે હવે ટાણું થઈ ગયું છે એટલે આપણે પણ નીકળીએ. તો આપણે કંઈ હજી એમ તો ટાઈમ એ આપણી પાસે ટાઈમ છે ને. આજ તો આપણે હવે નવરાઈ લઈને આવ્યા તો તમારી લીધે તમારો સપોર્ટ સારો મળ્યો એટલે તમારી માટે એટલું તો અમે કરી શકીએ ને. અહીંયા તમને મંદિર દેખાતું હશે પૂરેપૂરું. તો અહીંથી મંદિર હવે સારું દેખાય છે. તો હાલો હવે હું તમને એક હજી બાકી છે એક મંદિર દેખાડવાનું, તો હું એ તમને દેખાડી દઉં. ને આ તમે ફૂલઝાડ જોઈ લો, સારા જ આવેલા છે ને. અહીંયા ડસ્ટબિન પણ રાખવામાં આવેલી છે, માણસ હેઠે કચરો ન નાખી દે. તો અહીંથી એ મંદિરમાં જવાય છે, પણ અમે જઈએ ત્યાં ફોન અલાઉડ નથી. તો હાલો આપણે ત્યાં દર્શન કરી લઈએ ને તમને હું દેખાડીએ કે નહીં તો સોરી. તો આપણે ફાઈનલી હવે દર્શન કરી લીધા છે ને હવે આપણે ઘરે જવાનું વિચારતા હતા, પણ હવે ઘડીક આપણે અહીંયા આપણે બેઠ્યું ને હવે પછી આપણે નીકળીએ. તો ઘડીક અહીંયા સારો પવન આવી રહ્યો છે એટલે ઘડીક આપણે અહીંયા બેઠી જઈએ, પછી નીકળીએ ઘરે. તો તમે બધા પણ દર્શન કરી લેજો ને બ્લોગમાં છેલ્લે સુધી બનાવી દેજો. તો હાલો ભાઈ કે અહીંયા હવે ગપ્પા મારીએ થોડાક ને હવે અહીંયા વગાડી દઈએ 6 ને તો આપણે હવે અહીંયા 6 વાગ્યા સુધી રહેવાનું છે. તમે બ્લોગમાં બનાવી રહેજો તો તમને પણ મજા આવશે. તો હવે બનાવી રહેજો બ્લોગમાં. ને આ ભાઈ ઓનલાઈન બિઝનેસ કરે છે એટલે બ્લોગમાં તો નથી આવી શકતા. ને જો એ ભાઈ આવ્યા તરત પ્રોડક્ટ વેચે છે કાંક, એ તો આપણે ખબર નથી, પણ તમે એ ભાઈની આઈડી જોતી હોય તો હું તમને આપી દઈશ ઇન્સ્ટાગ્રામ આઈડી. તો એ ભાઈની આઈડીનું નામ તો મને નથી ખબર, પણ હું પૂછીને તમને કહીશ. તો એ ભાઈને જ આપણે પૂછીએ. હાલો, તો એ ભાઈ આપણી વાતોમાં પણ જવાબ નથી આપતા અને હું તમને ઝૂમ કરીને દેખાડી દઉં. તો થોડાક એ ભાઈ શરમાય છે ને એ આઈડીનું નામ નથી બતાવતા, પણ આપણે હું તમને બીજા બ્લોગમાં તમને કહી દઈશ હું આઈડીનું નામ. ને તમારે પણ ઓનલાઈન બિઝનેસ કરવો હોય તો તમારી સેફ્ટીમાં કરજો. ને આ ભાઈ પણ આખા મહિનાની અર્નિંગ હોય ને 25-30 હજારની અર્નિંગ હોય ને ભણતા જાય પણ ને અર્નિંગ એ કરે છે. તો તમે પણ એવો કામ કરો.
તો તમારે લીએ લાઈફમાં. તો અહીંયા આપણે હવે બેઠી જઈએ ને હવે અહીંયા વગાડવાના છે આપણે 6. તો આપણે હવે ટાઈમ તો કેવી રીતના જશે, એટલે અહીંયા રીલ ઘડીક જોઈએ ને રીલ શૂટ કરીએ, હાલો ફોટા ક્લિક કરીએ ને ઘણું વસ્તુ કરવાનું બાકી છે. તો આપણે અહીંયા બેઠીએ હાલો. તો અહીં કરીએ છીએ બ્લોગને પૂરો ને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં. તો બાય બાય, ટાટા.